ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને જો ફૂલબેન અત્યારમાં મારે ચોટી લેતા હતા ને માથું જો ઓલ વેલ બધું વીખી નાખ્યો. વાદળ થયા ને કાલના ત્યારના એક ધારા એમના વાદળ છે જો, અને કાળું ઢાકલું વાતાવરણ છે ને છાંટા પણ ચાલુ છે. ક્યારેક બંધ ક્યારેક બંધ થઈ જાય, વળી પાછા આવે ને વળી પાછા બંધ થઈ જાય ને વળી પાછા આવે. સવારના વહેલા 4 વાગ્યાની એ રીતના ચાલુ છે ને ફૂલ મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ને કલ્પે જાય ને ક્યાં તુમડીના બી કાઢે છે. એ ઉગશે નહીં કલ્પે, ઉગશે?
શી ખબર ભાઈ, જઈ ઉગે ભલે નાખી દેવાની. કેટલા વર્ષ પડી છે ને એટલે નો ઉગે.
3 વરા જેવું થઈ ગયું લગભગ, 2 થી 3 વરા. એમાં નહીં
આ હાજી હતી, આમાં જ કાઢ્યા મેં.
ઓલામાં ન નીકળ્યા 2-3 બી,
એમાં નીકળ્યા પણ બધા હળી ગયેલા છે.
હારો એકય નો નીકળ્યો.
આ વાવી જોઈએ ઉગે, 3-4 વર્ષ વાવ્યા નહીં એટલે ન ઉગે લગભગ. ગાગર જેવડી ગાગર પાણી હઈ જાય એવડી છે.
હાલો મિત્રો, કડાકા ભડાકા ચાલુ થઈ ગયા છે આ બાજુ અને બધા નીંદ પુળાઈ 2-3 વાર નાખી દીધા. પછી થાય ને એટલે પાછા અંદર પેક કરી દઈશું ઢાળિયામાં, એટલે વરસાદનો પલ્લે નહીં બહુ. જોકે બહુ વાંધો ના આવે, રહી જાય ને એટલે બહુ પલ્લે તો વાંધો ન આવે. ભાવે છે.
જૂના બી છે એટલે નાખું જાજા આવે, એકાદું ઉગે તો પાછું બી થઈ જાય, એકાદું છોડવા ઉગી જાય ને એ વહી ગઈ.
કલ્પે વાવી જાય ને પછી આપણે માંડવીમાં આંટો મારવા જઈએ, કેવી ઉગી કેવી નહીં. 1.5-2 વરા જૂની છે આવડી આ ધૂમડી, તે કદાચ આમાં ફોડીને વાવી તો કદાચ ઉગે તો હાલે. છે બી ખડખડતા નતા બહુ,
એક છે. બી હા ઓલા થઈ ગયેલા છે, જે હલકા હાવ ખોટા ખોટા થઈ ગયા હોય ને એવા થઈ ગયા છે.
કાસા હોય એવા. વાવી ચોખા ઉગે તો ઠીક, આપણે બી રહી જાય ને સારી થઈ ગઈ હોય તો શાક થાય, મજા આવે શાક ખાવાની.
શાક અસલ બને આનું, એક નંબર શાક બને મસ્તીનું. દૂધી કરતાંય મજા આવે ખાવાની તુમડા.
હા ને હાલો આપણે ડાયરો આપણી માંડવીમાં ઘૂમરો મારી દઈએ, આપણે ચેક કરી લઈએ કેવી ઉગી કેવી નહીં. તો જો આપણે મસ્ત મજાની માંડવી છે ને ઉગી ગઈ છે ને વાદળ જો હાલ્યું આવે છે ઘાયે ઘા.
દેખાય જોરદાર વાદળ આવી ગયું છે ઉપર ને છાંટા ચાલુ જ છે અત્યારે. એ મસ્ત મજાની છે ને માંડવી ઉગી ગઈ છે અને હજુ ઉગતી આવે છે હજુ. જો ક્યાંક ક્યાંક ખાલા દેખાય ને ઝીણકા ઝીણકા, એમાં હજુ ઉગતી આવે, કેમ કે આ ઇનકા મોડાકથી પીવે એટલે આનકા બહુ નથી દેખાતી. આ પેલા પી ગઈ હતી ને એટલે ઇનકા જો હાર્યું દેખાય લાય ઘણી બધી મસ્ત મજાની ઉગી ગઈ નહીં કલ્પેશ?
હા, શીખ અસલ ઉગી ગઈ. પાણી પાઈ દીધું હતું ને માથે બે વરસાદ થઈ ગયો.
હા, કાલ આવ્યો અને એક દિન ગેપ બાદ પેલા આગલા દિવસે આવ્યો હતો.
ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ. હા,
એ તો તમે વિડીયો જોયો જ તો.
કાલ તો હારા હારા વરસાદ આવી ગયો તો પાયેલું હતું એટલે પાણી ઠેઠ નીકળી ગયા બહાર કેરા ભરે.
હા,
તો હરુડતું હતું, હવે વાદળ તો ઠેઠ
ને આ બાજુ કડાકા ભડાકા થતા પણ બંધ થઈ ગયા. વાદળ તો ઉપરથી વહી ગયું, વળી ગાજે છે આમ.
એ આમ વહી ગયું.
ઉપલા ભાગમાં આંટો મારતા એમાં કેવી ઉગી છે કેવી નથી ઉગી આપણને ખ્યાલ આવી જાય. તો મસ્ત મજાની દેખાય છે આ બાજુ.
આમાં.
આમાં તો બહુ ખાસ મિત્રો હજી ઉગી નથી, પણ હવે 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 ઉગતી આવશે બધી બાજુથી. ચાલો ડાયરો, હવે છે ને આપણે અહીંયા નીચલા આપણે શાકભાજીના ખેતરમાં આવી ગયા છીએ વાડીમાં. તલ ને સોળી ને તુવેર ને એવું બધું આવ્યું હતું ને એ રીતે મસ્ત મજાનું ઉગી ગયું છે. હાલો તો એ તમને બતાવું. હાલો, આ હે ને મિત્ર, આ તુવેર છે અને આ છે સોયાબીન. જો જ્યાં રહ્યા તુવેરના બે છોડ, અહીંયા બે પાછા સોયાબીનના, એ રીતના છે જો. ને અહીંયા આપણે મસ્ત મજાના તલાઈ જો ઉગી ગયા છે. આ બધા તલના છોડ છે બધા. એમાં તમને હારું નહીં દેખાય એમ કે ઝીણા ઝીણા છે એટલે નહીં દેખાય. હાલો ઓલી બાજુ આપણે ગુવાર ને સોળી ને મગ ને એવું હતું ને એ બતાવી દો. હાલો હાર. તો આ છે ડાયરો આપણા મગ, જો દેશી મગ બધા છે ને મસ્ત મજાના મગ ઉગીને અવડા અવડા થઈ ગયા છે. મગની હારવું દેખાય પણ આમાં વિડીયોમાં તમને નહીં દેખાય, કેમ કે વિડીયોમાં સેટું પડે ને એટલે દેખાય નહીં. આમાં મસ્ત મજાની મગની હારું ઉગી ગઈ છે, દેખાય. હવે આ બાજુ એમ કે સોળીના બે સા આવે છે. સોળી મસ્ત મજાની ઉગી ગઈ છે. અહીં કંઈક આવશે. અહીં પાછી ઓલી આપણે પોપકોર્નની મકાઈ વાવી છે ચાર સા, એ તો હજુ ન ઉગે, વાર લાગે મકાઈને. ને જો અહીંયા આવી ગઈ સોળી આપણી.
હા છે આપણી સોળી, જુઓ મિત્રો, મસ્ત મજાની સોળી ઉગી ગઈ જો અહીંયા. આંચા તુવેરને ઉગતા વાર લાગશે, કેમ કે હે ને આંચા પાણી નતું પીધું, એ સામે લગીને જ પાણી ગયું હતું. આપણે પાણી વાળતા હતા ને તે આંચા બાકી હતું, આંચા હજુ નથી દેખાતી તુવેર, આંચા વાર લાગશે. આંચા હાલો આપણે ગુવાર વાવેલો હતો, ગુવાર એ મસ્ત મજાનો ઉગી ગયો. આ છે આપણો ગુવાર, જો છે ને મસ્ત મજાની શાકભાજી ઉગી ગઈ છે બધી. હાલો ડાયરો જા ઉપર પાછું વાદળ આવી ગયું છે કાળું ડિબાંગ, હમણાં વરસાદ ચાલુ થઈ જવાનો. ડાયરો આપણે બપોરના 12 થઈ ગયા છે અને વરસાદ તો કાંઈ આવ્યો નહીં. જો આવું વાતાવરણ છે ખાલી.
ખાટલે બેહી ગયા, સુઈ ગયા હોત.
હા, બાયા તો ઊંઘ હોત લઈ લીધી કેમ ભાઈ?
હા, વરસાદ આવવા મળ્યો, સુઈ ગયા, ઊંઘ હોત આવી ગઈ. વરસાદ ન આવે,
થોડો થોડો છાંટો આવે, ઝરમર ઝરમરી આવે
ઊંઘ હોય સારો આવ્યો તો ન ઊંઘ આવે,
તો ઊંઘ ના આવે.
તો ન ઊંઘ આવે.
ચાલો ડાયરો આપણે 12 વાગી ગયા છે. તો હવે આપણે હે ને બાળકોને સ્કૂલેથી લઈ આવી, જોકે છૂટે છે 12:15, પણ આપણે ત્યાં પોગવી પોગવી તા ટાઈમ થઈ જાય છૂટવાનો. એટલે હે ને ફટાફટ હળવે હળવે ધીમે ધીમે, ફટાફટ હળવે હળવે ને ધીમે ધીમે બધું એક હારે. તો હાલો જાવ હું વંશિકાને એને નિશાળે લેવા. હાલો મિત્ર, આપણે જો વંશિકા અને સોનું બે હાલ્યા આવે છે. નવ્યા નો આવી હે? હા ચાલો ડાયરો આપણે જો નવ્યા તે આવી ગઈ, ધુવી આવી ગઈ. જો 1:45 થઈ ગયા છે ને આ બાજુ જો આપણે બધા બપોરા કરવા બેસી ગયા ને બાળકોને સ્કૂલે લેવી તરત વહી આવ્યા હતા ને 1:45 થઈ ગયા છે. હાલો શાક છે રીંગણા બટાકાનું, બાજરા ને બોટા બધા ગરમા ગરમ.
પણ અહીંયા સોનું કે પડામ ખાવા વયા જાય.
હે પડા લીમડા વયું જવાનું તો ગરમી થાય આજ.
હવે બે જણ આજ તો વરસાદ આવી ગયો એટલે હવે નો ઉકળાટ આવે ને.
હા તોય અહીંયા ગરમી થાય, ગરમી થાય ને સોનું, જો સોનું ગરમી થાય.
નકર તો ક્યારના નીકળતા હોય બધા. એ કે હાલો પડામ વયા જાય ખાવા. હાલો ડાયરો બપોરા કરવા.
ચાલો હવે હા બપોરા કરવા આવી જાવ બધાને જેને બપોરા કરવા એ, ને અમે કરી લઈ બપોરા. વાગી ગયા છે સાંજના આપણે 6:45 થઈ ગયા છે. અમે જો ભાઈ બંધન ભાંગે ને ત્યાં હાલ્યા જઈએ છીએ. ને જો આંચા આપણે વાવેલું છે, આમાં હાટોડાનું વાવેતર કરેલું છે, ખડનું વાવેતર. જુઓ કેવું મસ્ત મજાનો હાટોડો હે ને, એમાં ઉગ્યો હે ને.
કોઈ કરે કે આપણે હાટોડાનું વાવેતર? કમેન્ટ કરજો કોઈ હાટોડીનું વાવેતર કરતા હોય તો. મિત્રો આમાં વાવેતર હાટોડાનું નથી, આ ખડ જામી ગયું છે, બાકી વાવેતર નહીં, અહીંયા કપાસનું છે. ચાલો તમને કપાસ બતાવું, એટલે તમે તે કે પાછા કીશે હવે એ વળી કેવું ખડનું વાવેતર કર્યું છે અહીંયા. ચાલો તમને બતાવું કપાસ કેવડો કેવડો થયો છે. ને આ બાકી તો આ છે ને ઘાસ છે આ, ને હાટોડી કહેવાય, અમે આને છે ને હાટોડી કહી. તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો જે ખેડૂત હોય એ. ને કપાસ બતાવું હાલો તમને. જે આ છોડ રહ્યો ને આ કપાસનો છોડ છે, બાકી આ તો બધી ખડ છે. જ્યાં અહીં જો કપાસનો છોડ. હવે હે ને હમણાં આ બાજુ પાડોશી છે ને આવ્યા જ નથી આ બાજુ. ને વરસાદ હતો આવ્યો ને એના આગલા દિવસે આવ્યા હતા, ઠેઠ આમ નીચે છે ને નીંદ્યું હતું, આમ કે આ બાકી રહી ગયું. આ તો કાલ વરસાદ આવી ગયો હતો એટલે નીંદવાનું બાકી રહી ગયું અને ખડ થઈ ગયું મોટું જબર જબર. ખડ લે સારું ને કપા હાવ પાછો પડી જાય. અને ભાઈ બીજા અહીં ક્યાં આપણે ગેસનું કરે છે જો અહીં ક્યાં ભણતર ભાંગે ભણતર.
પાતળો થઈ ગયો. હા હા, એ ભાંગી નાખ.
ભાંગી નાખ્યું, હવે લઈ જવાનું.
બે ત્રણ ઠવડા બાકી રહી ગયા હતા ને તે મેં લે ભાંગી નાખો તો પૂરા કરી નાખ. આપણે માર્ગમાં મહેંદી ઉંબળાવી હતી ને તે પડી ગઈ.
હંસકાની હા અહીં મહેંદી ઉંબળાવી ત્યાં એક સા ઊભો મહેંદીનો.
એક સા ઊભો છે, બહારની સાઈડ જે હતી ને એ ઉંબાળા નાખી હતી.
નડતી હતી ને ઉંબાળ નાખી.
હા, હાલવા ચાલવા પાછ માર્ગ વધારે જોયો ને આ પાછું નીકળી ગઈ, નકર પાછું નોન કાઢવી પડે. એ માર્ગ કાઢી નાખ્યો એટલે મોટો થઈ ગયો.
બાળકો ક્યાં ગયા બધા?
બસા પાલટી આમ પાલટી કરાય છે તો નાસ્તા પાલટી.
હે બાળકો, લે કલ્પેશ તું શું અહીં કરસ? ઝીંઝવા લીંદસ? ઝીંઝવા હવે મસ્ત મજાનો થઈ ગયો. ના ફૂટ્યો ને તો એ તો પીળો પીળો ધમરાક હતો, જોવાય નતો ગમતો. કાં કલ્પેશ?
વરસાદનું પાણી હોય ને
એ પૂરો ધપ થઈ ગયું. ધુબાકો માર્યો પૂરો? હે પૂરો ધુબાકો માર્યો તો હાલો લઈ લે, હાલો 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 મને ખાવા. ધુબકો માર્યો ને કા પૂરો? પૂરું બેન પડી ગયા તેને. જ્યાં ક્યાં નાસ્તો કરે બચ્ચા પાલટી. તો શું કરો છો આમાં હાથ ફેરવતા? જો નાસ્તો કરે દાળ શેણાની મમરા કા છો ને.
હતા બે પૈડું ગામ.
પૂરી બેન અત્યારમાં દુબાકો માર્યો. અને જો અમે થોડાકમાં વાદળ છે, બાકી આજ તો બપોર પછી હાવ ખુલ્લું વાતાવરણ થઈ ગયું. જો ક્યાંય વાદળ નથી, એકદમ ખુલ્લું વાતાવરણ છે. એટલે અંદાજે લગભગ અડધી રાત થાય ને ત્યાં લગભગ વરસાદ આવવો પડે. આજ ખુલ્લું વાતાવરણ થયું ને એટલે.
નહીં આવે.
કેમ નહીં આવે? વંશિકા બેન ના પાડે નહીં આવે
હા, એટલે નો આવે.
એવું હોય.
હરાય નો. આ ફૂલ પણ
જેમ કે હાટોડો કલ્પે હુંબળે આ બાજુ.
આટોડો ઉંબાળ્યો ને ગલકા પડ્યા ગલકાન બી સોંપું
હે, શાક કરે એવું થઈ જાય કા? આવો કંઈક થઈ ગઈ આપણો ઝીંઝવો મસ્ત મજાનો જો.
પેલા પીળો થઈ ગયો હતો ને એમાં પાતળો પાતળો પારવા પારવા
ને આપણું બુલેટ ઘાસ છે હવે એ થોડાક દિવસમાં વાઢે એવું, અઠવાડિયા 10 દિવસમાં.
લીલો ચારો એમના માયલા રાખે તો ફૂટી રહેતો.
બુલેટ ઘાસ મિત્રો આવી ગયું ને તો આપણે કામ થઈ ગયું, નકર લીલો ચારો ફૂટી રહેતો.
લીલો ચારો જાહેર વાવી તો 1.5 મહિને તૈયાર થાય.
હા, એ થોડાક દી ચાલે તો પૂરું થઈ જાય.
આવડો ચાલુ કરે.